અંબાજી ગબ્બર ખાતે 51 શક્તિપીઠની પરિક્રમણના મહોત્સવના બીજા દિવસે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પરિક્રમા માટે પહોંચ્યા હતા. વિધાનસભા અધ્યક્ષે પરિક્રમા કરી યજ્ઞમાં આહુતિ આપી હતી, તેમજ એક જ જગ્યાએ 51 શક્તિપીઠના દર્શન કરવા માટે ભક્તોને આહવાન પણ કર્યું હતું. સુપ્રસિદ્ધ મા અંબાના ધામ અંબાજી ગબ્બર ખાતે 5 દિવસ માટે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ પરિક્રમાના બીજા દિવસે મોટી સંખ્યામાં વહેલી સવારથી ભક્તો આ પરિક્રમામાં દર્શન માટે આવી રહ્યા છે. ત્યારે આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ આ પરિક્રમા મહોત્સવમાં પહોંચ્યા હતા, તેમજ ગબ્બર ખાતે પરિક્રમા કરી અને યજ્ઞમાં પણ સહભાગી બન્યા હતા. પરિક્રમા મહોત્સવનો આજે બીજા દિવસે મોટી સંખ્યામાં લોકો આ પરિક્રમા મહોત્સવમાં 51 શક્તિપીઠના દર્શન માટે પહોંચી રહ્યા છે. એક જ જગ્યાએ 51 શક્તિપીઠોના દર્શન કરી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર તેમજ બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા તમામ આવતા શ્રદ્ધાળુને કોઈપણ તકલીફ ન પડે તે માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પરિક્રમા પ્રથમ દિવસે રૂપિયા 55,000થી વધુ ભક્તોએ પરિક્રમા કરી ધન્યતા અનુભવી હતી. પરિક્રમાના પ્રથમ દિવસે 55,000થી વધુ ભક્તોએ પરિક્રમા કરી ધન્યતા અનુભવી હતી, જ્યારે આજે પણ હજારોની સંખ્યામાં વહેલી સવારથી ભક્તો આ પરિક્રમામાં દર્શન માટે આવી રહ્યા છે. 5 દિવસ ચાલનારા આ પરિક્રમા મહોત્સવમાં લાખો લોકો 51 શક્તિપીઠના દર્શન માટે આવે તેવી શક્યતા જોવા મળી રહી છે.
સમગ્ર દેશમાં અને દુનિયામાં 51 શક્તિપીઠ એક જગ્યા ઉપર હોય તેવું સ્થાનક એટલે અંબાજી. ગબ્બરની પરિક્રમા પણ થાય અને 51 શક્તિપીઠના પણ દર્શન થાય તેવું સપનું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે જોયું અને એને સાકાર કર્યું. આજે જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર બંનેના એફોર્ટ લગાવીને 5 દિવસ સુધી પરિક્રમાની પદયાત્રા એ એટલા મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો આવી રહ્યા છે, તેનું આયોજન એટલું સુચારુ રીતે કર્યું છે અને એક શ્રદ્ધા અને ભક્તિનો માહોલ, જેમ ભાદરવી પૂનમનો અહીંયા મેળો ભરાય છે તેવી સ્થિતિ આજે અહીંયા છે. અનેક બનાસવાસીઓને રોજગારીની તક પણ આના કારણે ઊભી થશે આવનારા સમયમાં અને મા પ્રત્યેની જે શ્રદ્ધા અને ભક્તિ છે તેમાં પણ વધારો થશે. હું કલેક્ટરશ્રી અને જિલ્લા વહીવટીતંત્રને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
51 શક્તિપીઠની પરિક્રમાને લઈને ભક્તોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં એસટી બસની સુવિધાથી ભક્તો દર્શન માટે આવી રહ્યા છે, જ્યારે ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી પણ ભક્તો આ 51 શક્તિપીઠના દર્શન માટે મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચી રહ્યા છે. જય અંબેના જયઘોષ સાથે હાથમાં ધજાઓ લઈને ભક્તો આ 51 શક્તિપીઠની પરિક્રમા કરી રહ્યા છે. આ પરિક્રમાને લઈને દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
અંબાજીમાં જે 51 શક્તિપીઠનું જે દર્શન કરવાનું આયોજન મોદી સાહેબે કર્યું, તે દેશના 51 જગ્યાએ ફરો તાણે દર્શન થઈ શકે છે. એક જ જગ્યાએ મોદી સાહેબે દર્શન કરાયો અને એથી લોકોને પણ આનંદ થયો અને મોદી સાહેબને પણ જે દેશના વિકાસ માટે જે કાર્યક્રમ કરી રહ્યા છે અને હિન્દુત્વના મુદ્દે પણ કાર્યક્રમ કરી રહ્યા છે, એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન.
આજે દર્શન કર્યા, કેવું લાગે, વ્યવસ્થા?
ખૂબ જ વ્યવસ્થા સરસ. એસટી ડેપોથી નિગમને પણ સારી વ્યવસ્થા કરી હતી, જમવાની પણ સારી વ્યવસ્થા બનાસ ડેરી તરફથી કરી હતી અને ખૂબ જ આનંદ આવ્યો. લોકોને ક્યાંય અગવડતા પડે એવું રાખ્યું નહોતું. પાણીની, પછી જે વિશ્રામ ગૃહ પણ બનાવ્યો હતો, જ્યાં કોઈ ન ચડી શકાય, તકલીફ થાય, દવાઓ, આરોગ્ય ખાતું બધું સારી રીતે કામ કરી રહ્યા છે.
મોદી સાહેબે જે કામ કર્યું સરસ છે. અમારા બહેનો માટે અતિ ઉત્તમ છે કે ક્યાંય બસમાં જવું ના પડે, બસ લઈ જાય, મૂકી જાય. છેક અમને મંદિરના ગબ્બર સુધી પહોંચાડ્યા, ત્યાંથી આરટીઓના સર્કલ તો અમારે પોતાને ત્યાં સુધી પહોંચાડ્યા. જમવાની, ખાવા પીવાની, પાણીની સુવિધા, ડગલે પગલે બધી એમને સુવિધા સરસ મળી ગઈ છે.